નમસ્કાર દોસ્તો, આજે લગભગ આપણે કહીએ તો ગત રાત્રિથી વરસાદ ચાલુ થયો હતો, તે લગભગ બારેક વાગ્યા સુધી વરસાદ આવ્યો. આમ તો બે વાગી ગયા હશે, પણ જે રીતે વરસાદ પડ્યો અને વરસાદ પડ્યા પછી સુરત શહેરની અંદર જે જે જગ્યાએ પાણીઓ ભરાયા, કમર કમર સુધીના પાણીઓ કોઈ જગ્યાએ ભરાયા, કોઈ જગ્યાએ ગોઠણ સુધીના પાણીઓ ભરાયા. ત્યારે વરાછા વિસ્તારની અંદર અમે એક સોસાયટીની મુલાકાત લીધી અને એ સોસાયટીની અંદર એટલા પાણી ભરાયા કે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. ત્યાર પછી અમે ત્યાંના રહીશોને કીધું કે તમારે આવી સમસ્યા છે તો કોઈ ઉપર અધિકારીઓને તમે વાત કરો છો કે નહીં? ત્યારે ત્યાંના લોકોનું એવું કહેવું છે કે આ પ્રોબ્લેમ એક બે વર્ષનો નથી, વીસ વર્ષથી આ પ્રોબ્લેમ છે. વિચાર કરો તમે, અક્ષરધામ સોસાયટી હતી, લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા હતા. સવારથી લોકો એ પાણી બહાર કાઢવાની જતો જહેમતમાં હતા. બપોર થઈ ગયું હતું, લોકોએ જમવાનું પણ નહોતું બનાવ્યું પોતાના બાળકો માટે, પોતાના માટે. હવે વિચાર કરો, ત્યાંના લોકોને એવું કેવું છે કે અમે પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન કર્યો, એને કીધું કે હમણાં જ એક દોઢ કલાકની અંદર અમે માણસો મોકલીએ છીએ, ત્યાંથી પાણીનો નિકાલ કરીએ છીએ. ત્યારે એ વાતને ચાર કલાક વીતી ગઈ, કોઈ વ્યક્તિ આવ્યું નહીં. અને ત્યાર પછી મારી મોજૂદગીમાં ત્યાંના રહીશોએ પ્રફુલભાઈ પાનસેરિયાને આઠ થી દસ ફોન લગાવ્યા, પણ હરામ બરાબર જો આ પ્રફુલ પાનસેરિયાએ એક પણ ફોન આ લોકોનો રિસીવ કર્યો હોય તો. એટલે મારે કહેવું છે ત્યાંના રહીશોને કે ભાઈ, તમે ભારતીય જનતા પાર્ટીને વીસ વર્ષથી વોટ આપતા હશો કદાચ, તો તમે શા માટે વોટ આપો છો? આ તમારી તકલીફ, તમારી સમસ્યા વીસ વર્ષથી છે. વરસાદ આવે એટલે કમર કમર સુધીના પાણીઓ ભરાઈ જાય છે. તમે એને કીધું કે ભારતીય જનતા પાર્ટી વાળા વોટ માંગવા આવે ત્યારે તમે વોટ શું કામ આપો છો? તમને ડરાવે છે, ધમકાવે છે, તમારી પાસે ધમકાવીને વોટ લઈ જાય છે. તો એક બેને મને ખૂબ સરસ વાત કરી, મને કે નરેન્દ્રભાઈ મોદીને જોઈને અમે વોટ આપીએ છીએ ભાજપને. તમે કહો તો નરેન્દ્રભાઈ મોદીને ફોન કરો, અહીંયા પાણી ભરાણું છે, આવો. અમદાવાદ તમારા ભાઈ જ થાય, એ તો બણગા ફૂંકતા હોય કે મારી માતાઓ બહેનો તમને કાંઈ તકલીફ પડે તો મને એક પચીસ પૈસાનો કાગળ લખજો. કરો ફોન. મેં કીધું નરેન્દ્રભાઈને, ત્યારે એ બેન એવું બોલ્યા કે નરેન્દ્રભાઈ ફોન થોડા ઉપાડે અમારા. મેં કીધું તો એમ જ છે, આખી ચોર મંડળી છે આ. જ્યારે વોટ લેવાના હોય ત્યારે તમારી પાસે હાથ જોડીને આ લોકો ભીખ માગે છે.
અને સત્તામાં આવ્યા પછી તમારે હાથ જોડવા પડે છે. સોસાયટીમાં નજીવી બાબતે ગટરનું કામ હોય, પાણીઓ ભરાતા હોય, સ્ટ્રીટ લાઇટનું કામ હોય, રોડ રસ્તાના કામો હોય, ત્યારે એ સમયે તમારે હાથ જોડવા પડે છે. છતાંય મેં કીધું તમે સુધરતા નથી, આમાં વાંક આપણે કોનો ગણવાનો? એટલે મારે કહેવું છે, જેટલા જેટલા લોકો સોસાયટીમાં પાણી ભરાય છે, સ્ટ્રીટ લાઇટ નથી, રોડ રસ્તા ખાડાવાળા છે, કોઈ જાતની સુવિધાઓ નથી મળતી, તો ભારતીય જનતા પાર્ટીને વોટ તમે શા માટે આપો છો? ડરો છો તમે એનાથી? એ લોકો તમને ધમકાવે છે? નરેન્દ્રભાઈની શરમે તમે વોટ આપો છો? તો અહીંયા એમના અધિકારીઓ ફોન નથી ઉચકતા તો નરેન્દ્રભાઈને રિંગ કરો, એને કહો અમારી આ સોસાયટીમાં પાણી ભરાયું છે, એનો નિકાલ કરો, કોઈ રસ્તો કાઢો. તમારા આ ચોર અધિકારીઓ અમારા ફોન નથી ઉપાડતા, તો કેમ આવું તમે નથી કહી શકતા? એટલે આ લોકો ખાલી વોટના ભૂખ્યા છે, સત્તાના લાલચુ છે. જ્યાં સુધી તમે જાગૃત નહીં બનો ત્યાં સુધી આ તમારા લાભ ઉઠાવતા રહેશે. એમને ખબર છે કે જનતા મૂર્ખ છે, ગુલામ છે. ચૂંટણી ટાણે આપણે બે ચાર વચનો આપશું એટલે આ લોકો આપણને વોટ આપી દેશે, અને વચનોથી નહીં માને તો વળી પાછા આપણે એને મુસ્લિમોથી ડરાવશું, એટલે ડરના માયને આપણને વોટ આપી દેશે. તમારી આ જ નામરદાનગી તમારા બાળકોના ભવિષ્ય માટે ખતરનાક રૂપ સાબિત થશે, એટલું યાદ રાખજો. તમે તમારે જાગૃત થવું પડશે, તમારા માટે નહીં તો તમારા બાળકો માટે. બાકી આ સત્તાના લાલચુઓ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે બે હાથ જોડે છે, ભીખ માગે છે. બે હજાર બાવીસ ની અંદર વિધાનસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદી લોકોના ઘર ઘર સુધી વોટ માંગવા ગયા હતા, વિડીયો મેં જોયા હતા. વિચાર કરો તમે, વિધાનસભાની ચૂંટણીમાં દેશના વડાપ્રધાનને વોટ માંગવા આવવું પડે છે. એ સમયે થોડી તમે હિંમત કરી હોત ને તો આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી બે હજાર બાવીસમાં જે એમના છપ્પન એકસો ને છપ્પન ધારાસભ્ય લઈને આવી છે ને, એ ના આવી શકે. પણ તમને કંઈક ને કંઈક નરેન્દ્ર મોદીની શરમ આવતી હોય, નરેન્દ્ર મોદીનો ચહેરો જોઈને વોટ આપતા હોય, તો હવે ભૂલી જજો તમે. કોઈ તમારી તકલીફ, તમારી સમસ્યાના ઉકેલ કરવા માટે નથી આવવાનું. નરેન્દ્ર મોદીને જોઈને વોટ આપીએ છીએ. એ બેને મને વાત કરી, મને તો નવાઈ લાગી. શું છે એવું નરેન્દ્ર મોદીમાં કે તમે નરેન્દ્ર મોદીને જોઈને વોટ આપો છો? તકલીફ પડે તો બોલાવો નરેન્દ્ર મોદીને, એને આપણે જ વોટ આપ્યા છે, અન્ય બેઠા છે, એને કઈ ભગવાને ઉપરથી તો મોકલ્યા નથી, આપણે લોકોએ જ ચૂંટીને મોકલ્યા છે, તો આપણે એને પણ સવાલ કરી શકીએ.
એટલે કહેવાનો મારો મતલબ એ છે કે સત્તામાં જે નેતા બેઠો છે ને એની શરમે જો તમે કાયમને માટે વોટ આપતા રહેશો ને તો હેરાન થવા સિવાય બીજું તમારી પાસે કાંઈ નથી વધવાનું. કામ કરનાર નેતાને વોટ આપો. તમારા માટે અડધી રાતે તમારી સાથે ખભે ખભો મિલાવીને ઊભો રહે એવા નેતાને વોટ આપો. અરે આ તો એવા લોકો છે કે તમારા કપડાં મેલા હશે ને સાહેબ, તો તમને બાજુમાં ઉભા રહીને ફોટો નહીં પડાવવા દે. આ એ લોકો છે પોતાના કપડાને ડાઘ ન પડવા દેતા હોય, ઈ ચોમાસામાં ગોઠણ સુધીના કમર સુધીના પાણી ભરાયા હોય એ તમારા ઘર સુધી આવે તમારી તકલીફ તમારી સમસ્યા સાંભળવા માટે. આટલો તો વિચાર કરો તમે. આ બધા તો અમીર દાદાના નેતાઓ છે, અંબાણી અદાણીના નેતાઓ છે. ગરીબ, મજબૂર, લાચાર, બેબસ ખેડૂતો માટેના નેતા છે જ નહીં. હું પહેલેથી કહેતો આવું છું અને છતાંય લોકોની આંખ નથી ઉઘડતી. મને તો એ નવાઈ લાગે છે. એનું કારણ એક જ છે કે કાં તો તમે ડરો છો અને કાં તો તમે નરેન્દ્રભાઈ મોદીની શરમે ભારતીય જનતા પાર્ટીને વોટ આપો છો અને આ લોકોને એ ફાવી ગયું છે. ચૂંટણી આવે એટલે ખબર છે કે અમારા એક કઈ નેતામાં એવો દમ નથી કે જેને જોઈને જનતા વોટ આપશે, એટલે સીધા જ નરેન્દ્રભાઈ મોદીને બોલાવે, આવો સાહેબ અમને જીતાવા, બાકી આ ભોજ્યોભાઈ અમને કોઈ વોટ આપે એમ નથી. એટલે નરેન્દ્રભાઈ મોદી આવે, તમે એનો ચહેરો જોઈને, એની સભાઓ સાંભળીને, એના રોડ શો જોઈને ખાટ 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 કમળના બટન દબાવી દો, નરેન્દ્રભાઈ મોદી રવાના થઈ જાય, અહીંયા આ લોકોની સત્તા બની જાય. એટલે એર કન્ડિશન ઓફિસમાં બેઠા બેઠા આરામથી તમારી ઉપર આ લોકો હસી મજાક ઉડાવે. શરમ આવી જોઈએ તમને લોકોને કે ભગવાને તમને મગજ આપ્યું છે, તમે આટલું નથી વિચારી શકતા કે આપણે જેને વોટ આપીએ છીએ એ આપણો નોકર છે. આપણી સોસાયટીમાં કોઈ પણ જાતની સમસ્યા હોય તો એમને ફોન ઉચકાવીને જખ મરાવીને કામ કરવા આવવું પડે, પણ તમારા ફોન પણ આ લોકો નથી ઉચકતા, એટલું યાદ રાખજો. તમે આવા લોકોને તમે વોટ આપો છો, સત્તામાં બેસાડો છો, તો તમારે ભોગવવા સિવાય બીજું કાંઈ ન આવે તમારા ભાગમાં. એટલે જાગૃત બનો, જાગૃત બનો. બે હજાર સત્યાવીસમાં આવા ચોર અધિકારીઓને, ચોર નેતાઓને ઘર ભેગા કરો તમે. અમે ગળા ફાડી ફાડીને તમને કહીએ કે જાગૃત બનો. બાકી આ લોકો, મેં તમને કીધું એમ, તમારા કપડા મેલા હશે, ચપ્પલ ફાટેલા હશે ને, તો તમારી બાજુમાં ઉભા રહીને આ લોકો ફોટો નહીં પડાવે, એટલું યાદ રાખજો. આ ઈ નેતાઓ છે.
શરમ આવે યાર આપણને. આટલું આટલું કમર સુધીનું પાણી ભરાયું હોય, લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય અને આ બધા ચોર નેતાઓ એર કન્ડિશનમાં બેઠા બેઠા ખુરશીમાં હિંચકા ખાય. જનતા ફોન કરે, ફોન ના ઉચકે. એટલે શું તમારી મજાલ છે? તમને તો એમ હશે ને કે આ જનતા અમારી નોકર છે. અસલમાં તમે અમારા નોકર છો એટલું યાદ રાખજો. જે દિવસે જનતા જાગશે ને તેથી તમારે ભાગવું પડશે અહીંયાથી. પણ અફસોસ એ છે કે જનતા હજી જાગતી નથી, ઘોર નિંદ્રામાં સૂતી છે. તો સુવા દ્યો એને, પણ જાગો. તમારા માટે નહીં તો તમારા બાળકોના ભવિષ્ય માટે જાગો તમે. રોજ તો મારે કેટલાક બરાડા પાડી પાડીને જાગૃત કરવા. મને એમ થાય કે ભગવાને તમને મગજ આપ્યું છે તો થોડું મગજ તમે ઘસતા કેમ નથી? ચૂંટણી આવે ત્યારે વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો અને જાગૃત બનો. આપણી તો પૂરી થઈ ગઈ, આપણા બાળકો માટે આપણે જાગૃત બનીને સારા નેતાને પસંદ કરવો પડશે. નહીતર આપણા છોકરા આપણને વાંહેથી ગાળો દેશે કે તમે હું કર્યું અત્યાર સુધીમાં, ત્રી ત્રી વર્ષથી આવા નેતાઓને સત્તામાં બેસાડી રાખ્યા, અમારી માટે કાંઈ ન કર્યું તમે, તમારું તો કાંઈ ન થયું, પણ અમારી હાટું તો હારો નેતા મૂકીને જાઓ. તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો અને જાગૃત બનો દોસ્તો. બસ આ બધા નેતાઓ આપણા નોકર છે એટલું મગજમાં રાખીને તમે ચાલો. જય હિન્દ.